નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા મહાનગરપાલિકાના નિવૃત્ત કર્મચારીઓનો મોરચો પહોંચ્યો પાલિકા કચેરીએ, ચેરમેનને મેડિકલ બાબતને લઈને કરી ઉગ્ર રજૂઆત. વડોદરા મહાનગરપાલિકાના નિવૃત્ત કર્મચારીઓને જૂની મેડિકલ પદ્ધતિ નાબૂદ થતા હાલાકી વેઠવવાની ફરજ પડી છે, ત્યારે આજરોજ કર્મચારીઓએ પાલિકાની વડી કચેરી ખાતે મોરચો માંડી ઉગ્ર રજૂઆત કરી હતી. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ કર્મચારીઓ, હાલના પેન્શનર કર્મચારીઓ છે, તેઓને મેડિકલ માટે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જૂની પદ્ધતિ મુજબ તમામ પ્રકારની દવાઓ તેઓને મળી રહેતી હતી અને સુવિધા પણ સારી મળી રહેતી. હવે જૂની મેડિકલ પદ્ધતિ બંધ થતા નવી મેડિકલ પદ્ધતિ આવતાની સાથે તેઓને ગંભીર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પોતાના ડોક્ટરે પ્રિસ્ક્રાઇબ કરેલી દવાઓ નહીં પણ જેનરિક દવાઓ આપીને તેઓને કામ ચલાવવાનું કહેવામાં આવી રહ્યું છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી માંગણી સ્વીકારવામાં નહીં આવતા આજે ફરી એક વખત કર્મચારીઓએ પાલિકાની વડી કચેરી ખાતે મોરચો માંડી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને રજૂઆત કરી હતી. ત્યારે તેમના થકી નિવૃત્ત કર્મચારીઓને આ મામલે આગામી એપ્રિલ સુધી રાહ જોવી તેમની સમસ્યાનું નિરાકરણ લાવવા ખાતરી આપતા નિવૃત્ત કર્મચારીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી.
મહાનગરપાલિકાના પેન્શનર કર્મચારીઓ તેમજ હમણાં હાલમાં નોકરી પર ચાલુ છે એવા બધા કર્મચારીઓનું અમે મેડિકલ ગ્રાઉન્ડ ઉપર અમને મેડિકલ ફેસિલિટી મળતી હતી, જેમાં અમે 1000 રૂપિયા અમે ન લઈએ તો એની સામે અમને કાર્ડ હતું અને કાર્ડ છે આજે પણ, અને એ કાર્ડ પર અમને દવાઓ મળતી હતી. અને એ દવાઓ અમે જે પણ એમડી પાસેથી લખાવીને આવતા હતા એ એમડીની લખેલી દવાઓ અમને આજ 1971થી આપવામાં આવતી હતી. પણ છેલ્લા એક વર્ષમાં સ્થાયી સમિતિમાં એવો કોઈક નિર્ણય લેવામાં નક્કી કરવામાં આવ્યું કે બંધ કરી દીધી આ પ્રથા અને જેનરિક દવાઓ લેવા માટેની અમને ફરજ પાડવામાં આવી. અને એવી ફરજ પાડવામાં આવી એમાં અમારે એવી એ જે દવા લેતા ઘણા અમારા મિત્રોને રિએક્શન પણ આવ્યા. એટલે અમે લોકોએ આ બધી બાબત એ થતાં અમે તમામ કર્મચારીઓ અને પેન્શનરો મળીને આજ રોજ છેલ્લા આમ તો તારીખ 17થી અમે મળીએ છીએ. ઉપર મેયર, ડેપ્યુટી મેયરને એ લોકોને અમારે એ આપેલો જ છે બજેટ સમય દરમિયાનમાં કે ભાઈ અમારી આ જૂની પ્રથા ચાલુ કરો. જે પ્રથા ચાલુ કરવા માટે અમે વારંવાર એ કર્યું. આજે અમે સ્થાયી સમિતિના ચેરમેનશ્રીને બોલાયા હતા, ત્યાં મળ્યા અને એમને અમારી બધી રજૂઆત કરી. એમને અમને સારો એવો આવકાર આપીને અમને કહ્યું છે કે જે જૂની પ્રથા હતી તમારી એ ફરીથી 2 મહિનાની અંદર ચાલુ કરવા માટેની બાંયધરી આપવામાં આપેલી છે. જેના માટે અમે હવે 2 મહિના સુધી અમને એવું કહ્યું છે કે કોઈ પણ પ્રકારનું તમે કોઈ બીજું સ્ટેપ ન લેતા અને 2 મહિના રાહ જુઓ. 2 મહિનામાં હું એ કરીને અને જૂની પ્રથા ચાલુ કરવા માટેનું તજવીજ કરી.
તમારું નામ?
હેમંત કોલેકર.